SURAT માં બ્લોકોરા કંપનીમાં બ્લોકોરા કોઈનના નામે રોકાણ કરવાથી દરરોજ 1% નફો આપવાની લાલચ આપી લોકો પાસે રોકાણ કરાવી છેતરપિંડી કરનારની ઇકોસેલે ધરપકડ કરી છે. બ્લોકોરા કંપનીમાં બ્લોકોરા કોઈનના નામે રોકાણ કરાવી દરરોજ 1% વળતર આપવાની લાલચ આપી રોકાણકારો પાસેથી બ્લોકોરા કંપનીમાં રોકાણ કરાવી કોઈપણ વળતર નહીં આપી કે રોકાણ કરેલી મૂડી પરત નહીં આપી પોતાનો આર્થિક ફાયદો મેળવી ગુનાહિત કૃત્ય કરનાર ટોળકી પૈકી એક આરોપીની ધરપકડ કરી છે. SURAT શહેરના ઉધના ભાઠેના વિસ્તારમાં રહેતા અકરમ મુલતાનીએ POLICE ફરિયાદ નોંધાવી હતી કે બ્લોકોરા કંપનીના માલિક ફિરોઝ મુલતાની, નીતિન જાગિયાતાની, જે દુબઈમાં રહે છે, તે SURAT ખાતાના એજન્ટ તરીકે કામ કરતો હતો. ઉપરાંત કાસિફ મુલતાની અને એઝાઝ મુલતાની સહિત જાવેદ મુલતાનીએ 15 મે 2022ના રોજ એમની પાસેથી બ્લોકોરા કંપનીના બ્લોકોરા કોઈનના નામથી રોકાણ કરાવ્યું. તેમને કહેવામાં આવ્યું હતું કે રોજનું 1% મુજબનું વળતર મળશે. આ લાલચ આપી $20થી લઈ $5000વાળી અલગ અલગ સ્કીમમાં રોકાણ કરાવી બ્લોકોરા કંપનીની આઈડી જનરેટ કરી એક્સચેન્જ ઉપર કોઈ આવી ગયા હોવાનું જણાવી વધુને વધુ રોકાણ કરાવ્યું હતું. તો રોકાણ કરાવી 13 જેટલી આઈડીઓ જનરેટ કરાવી હતી. આ સમગ્ર મામલે ઇકોસેલના એસીપી જીએ સરવૈયાએ જણાવ્યું હતું કે આરોપીઓએ 13 જેટલી આઈડી જનરેટ કરાવી કુલ 51 લાખ મેળવી બ્લોકોરા કંપનીની આઈડી બંધ કરી એકબીજાની મદદગારીથી આ કૃત્ય કર્યું હતું. જે અંગે ફરિયાદ નોંધી આરોપીઓની શોધખોળ કરવામાં આવી રહી હતી. આ ટોળકીમાં સામેલ જાવેદભાઈ મુલતાનીની ધરપકડ કરવામાં આવી છે. સાથે અન્ય જે આરોપીઓ સામેલ છે એમની શોધખોળ ચાલુ છે.
કોઈનમાં ઇન્વેસ્ટ કરીને છેતરપિંડી આચરવામાં આવે છે. કોણ છે આરોપી, કેટલા આરોપી છે અને શું કામ ધંધો કરી રહ્યા હતા?
ફરિયાદી શ્રી મોહમ્મદ અકરમ દ્વારા ઇકોસેલમાં ફરિયાદ આપવામાં આવેલ, જે ફરિયાદની વિગત એવી છે કે ફરિયાદીને બ્લોક ઓરા કોઈન માં ઇન્વેસ્ટ કરવા માટેની વિશ્વાસ આપવામાં આવેલ અને એમાં તમને સારામાં સારું વળતર આપવામાં આવશે એ રીતના વેબસાઇટ ઉપરથી ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને ફરિયાદી સાથે 51 લાખ રૂપિયાનું ચીટિંગ કરેલ છે. જે અનુસંધાને અમે 5 આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ 409, 420, 114 અને જીપીઆઈડી એક્ટ મુજબ ગુનો નોંધેલ છે. હા, તપાસ હાલ ચાલુ છે.
સર, કોઈક આઈડીઓ બનાવ્યા બાદ એમાં રકમ ટ્રાન્સફર કરાવી, કેટલી આઈડીઓ?
હવે આઈડીઓ બનાવી અને એમાં રકમ જે ફરિયાદીએ જણાવ્યું છે એ મુજબ 51 લાખ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવેલ છે. વિશેષ આઈડીની અને અન્ય જે ઓનલાઈન બાબતેની જે ચીટિંગ કરવાની મેટર છે એ અનુસંધાને હાલ તપાસ ચાલુ છે. શક્ય છે કે કદાચ આંકડો આ વધી પણ શકે.
ફરિયાદીના આરોપી કઈ રીતે સંપર્કમાં આવ્યા તેની કોઈ માહિતી મળી છે?
ફરિયાદીને એને ત્યાં એ લોકો વિસ્તારમાં રહેતા હતા, એ અનુસંધાને પણ એકબીજાના પરિચયથી અને મિત્રોની એડવાઇસથી પોતે આ બાબતે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેની એ લોકોને વિશ્વાસ આપવામાં આવેલ.